દ્વારા શાસકોને ઘેરવા માટે સતત પ્રયાસ કરવામાં આવી રહ્યા હતા. જોકે હવે ટેન્ડર પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ગયા અને વિદ્યાર્થીઓને ગણવેશ પણ મળી ગયા છે. ત્યારે વિપક્ષ દ્વારા ગણવેશની ગુણવત્તા પર પ્રશ્નો ઉઠાવતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ચેરમેનની ઓફિસ ખાતે વિપક્ષે રજૂઆત કરી હતી. ચેરમેને પણ તમામ વિપક્ષના સભ્યોને પોતાની કેબિનમાં બોલાવી સાંભળ્યા અને સ્પષ્ટતાથી જવાબ આપ્યો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિપક્ષના સભ્ય તેમજ કોર્પોરેટર દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેનની ઓફિસમાં જઈને રજૂઆત કરવામાં આવી. વિપક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવી કે ગણવેશના વર્તમાન ટેસ્ટિંગ અને ભવિષ્યના ટેસ્ટિંગ માટે સેમ્પલ અને લેબોરેટરી બંને ડ્રો પદ્ધતિથી રેન્ડમલી પસંદ કરવામાં આવે. યુનિફોર્મ ટેસ્ટિંગ ગોટાળાની તપાસ કરવામાં આવે. યુનિફોર્મ ટેસ્ટિંગમાં ગેરરીતિ કરતી લેબોરેટરી અને એ લેબોરેટરીમાં ટેસ્ટિંગ કરાવતી વિતરણ કંપનીઓ પર કડક પગલાં લેવામાં આવે અને બ્લેકલિસ્ટ કરવામાં આવે. વર્તમાન ટેસ્ટિંગ અને ભવિષ્યના ટેસ્ટિંગ માટે સેમ્પલ અને લેબોરેટરી બંને ડ્રો પદ્ધતિથી રેન્ડમલી પસંદ કરવામાં આવે. આ ડ્રો વિરોધ પક્ષ અને પત્રકારોની હાજરીમાં કરવામાં આવે અને વિડીયોગ્રાફી કરવામાં આવે.
આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકોની ઉપસ્થિતિમાં અને સંગઠનના તમામ સાથીઓની ઉપસ્થિતિમાં અમે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની મુખ્ય કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ. સારા યુનિફોર્મ આપવા, ગુણવત્તાસભર યુનિફોર્મ આપવા અને સમયસર યુનિફોર્મ આપવા એ શિક્ષણ સમિતિની ફરજ છે, પણ આ ત્રણેય ફરજોમાં શિક્ષણ સમિતિ ક્યારેય પાર ઉતરતી નથી અને 100% કામ કરતી નથી. યુનિફોર્મ ટેસ્ટિંગમાં ગોટાળાઓ થાય છે એને લઈને આમ આદમી પાર્ટીએ વિરોધ પક્ષે ભૂતકાળમાં પણ ઘણી વખત વિરોધ પ્રદર્શનો કર્યા છે, રજૂઆતો કરી છે, પણ આમાં કોઈ પણ પ્રકારના સુધારાઓ જોવા મળી રહ્યા નથી.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન રાજેન્દ્ર કાપડિયાએ જણાવ્યું કે વિપક્ષ દ્વારા જે રજૂઆત કરી છે તે બાબતે અમે સ્પષ્ટતાથી જવાબ આપ્યો છે કે કોઈપણ પ્રકારનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો નથી અને થશે પણ નહીં. વિપક્ષની માંગ હતી કે તે અમે સ્વીકારી લીધી છે. રેન્ડમલી યુનિફોર્મ લેવામાં આવશે અને વિપક્ષ જ્યાં કહેશે એ જ લેબોરેટરીની અંદર તેનો report તૈયાર કરવામાં આવશે. આમાં કોઈ છુપાવવા જેવું નથી. જેમને યુનિફોર્મ આપ્યા છે તેમને આપણે કોઈ રૂપિયાની ચૂકવણી કરી નથી. આપણી પાસે ટેન્ડર ભરનારની ડિપોઝિટ પણ જમા છે. જો ગણવેશમાં પણ કંઈ પણ પ્રકારની ખામી હશે તો આપણે પેનલ્ટી પણ કરીશું અને વિપક્ષ કહેશે ત્યારે લેબોરેટરીમાંથી તપાસ કરાવીશું, એટલે એમને પણ જે આક્ષેપો કર્યા છે તેની સ્પષ્ટતા થઈ જશે.
તો.